રાજકોટની ઘટના બાદ હવે સુરતનું તંત્ર સફાળું જાગ્યું છે. આજે વાહન ચાલકો, RTOના કર્મચારીઓ અને ટ્રાફિક વિભાગના અધિકારીઓની બેઠક મળી. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાહનમાં ઘેટા બકરાની જેમ બાળકોને શાળાએ અથવા તો અન્ય સ્થળ પર લઈ જવાતા હોવાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે, ત્યારે સ્કૂલ વાહન ચાલકોને પોલીસ, RTO અને ફાયરના અધિકારીઓએ માર્ગદર્શન આપ્યું હતું. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટે જણાવેલી ગાઈડલાઈન મુજબ જ વાહનમાં વિદ્યાર્થીઓને બેસાડી શકાશે. જે પણ વાહન ચાલક નિયમનું ઉલ્લંઘન કરશે તેની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું કે બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ટ્રાફિક વિભાગ, એજ્યુકેશન અને RTO વિભાગના અધિકારીઓ દ્વારા શહેરના સ્કૂલ વ્હીકલ ચલાવનાર લોકો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને અપીલ કરવામાં આવી હતી કે સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઈન આપી છે તે મુજબ જ વાહનમાં વિદ્યાર્થીઓને બેસાડી શકાશે તથા જે પણ વાહન ચાલક નિયમનું ઉલ્લંઘન કરશે તેની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સામાન્ય સંજોગોમાં જોવા મળતું હોય છે કે કેપેસિટી કરતાં વાહનમાં વધુ બાળકો બેસાડવામાં આવતા હોય છે, ત્યારે જો અકસ્માત જેવી ઘટના બને તો વધુ બાળકોને ઈજા થવાની શક્યતાઓ રહેતી હોય છે. બાળકોના જીવ જોખમમાં મુકાતા હોય છે. ઘણીવાર ફરિયાદો થતી હોય છે કે ટ્રાફિક વિભાગ અને RTOના અધિકારીઓ દ્વારા સ્કૂલ વાહન ચાલકો પાસેથી હપ્તા ઉઘરાવવાની પણ ચર્ચાઓ થતી હોય છે. તેના કારણે વધુ સંખ્યામાં બાળકોને લઈ જતા વાહન ચાલકો સામે કડક પગલાં લેવામાં આવતા નથી.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજરોજ માનનીય પોલીસ કમિશનરશ્રી અને જોઈન્ટ પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત શહેરમાં સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેનની એક મિટિંગનું આયોજન હેડક્વાર્ટર ખાતે કરેલું છે, જેમાં 500થી 600 જેટલા રિક્ષા ચાલક અને વેન ચાલક અત્યારે હાજર છે. એમણે એમના સ્કૂલ અને જે પણ વેન ચલાવે છે એમાં નીતિ નિયમો મુજબ જ, કેપેસિટી મુજબ બાળકો બેસાડવા, સાથે સાથે જેટલી પણ ગાઈડલાઈન આપવામાં આવેલી છે સુરક્ષાની, એ તમામ ગાઈડલાઈનનું પાલન કરવા માટેની સૂચનાઓ અને સાથે સાથે એક બ્રીફિંગ પણ કરવામાં આવેલું છે. આમ છતાં પણ જો કોઈ પણ બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને પોતાનું વાહન જે છે એ ગેરકાયદેસર રીતે અથવા બેદરકારીથી ચલાવશે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.